તો ભાઈઓ, તમે અત્યાર સુધી તો ગીતાબેન રબારીના નવા વીડિયો તો ઘણા જોયા હશે, પણ શું તમને ખબર છે કે ગીતાબેન રબારી જ્યારે નાના હતા ત્યારે કેવા ગીતો ગાવતા હશે અને શું એ જ્યારે નાના હતા ત્યારે સ્ટેજ ઉપર જઈને જ પહેલાં ગીતો ગાવા મળ્યા કે આ ઉપરાંત તેમને કંઈ પ્રેક્ટિસ કરી છે? તો જી બિલકુલ, તમને આખો વીડિયો બતાવવાનો છું અને ખરેખર તમે આ વીડિયો જોશો તો તમને પણ હસવું આવી જશે ને તમને એમ જ લાગશે કે ખરેખર એક માણસ કે જે સમયમાં એ બરોબર ગાઈ પણ નહોતો શકતો, એ માણસ અત્યારે સૌથી ઊંચી ટોપ ઉપર છે. જી બિલકુલ, ગુજરાતના ટોપ ઉપર છે. તો હાલો તમને ગીતાબેન રબારીનો આ નાનપણનો વીડિયો બતાવવાનો છું અને તમને ખબર છે કે ભાઈ, ઓલ્ડ is a gold, કેમ કે જ્યારે જૂના જમાનાના આપણા ગીતો હતા એ જ અત્યારે વખણાય છે. તમને ખબર છે કે જ્યારે જૂના જમાનાના જે કોઈ પણ સંગીત હતા એ લોકોને અત્યારે વધારે પસંદ આવે છે. કેમ આવે છે? કે ગીતો એટલા છે, સરસ મજાના ગીતો છે. પણ અત્યારે જે નવા નવા ગીતો આવી રહ્યા છે માર્કેટમાં, એ ગીતોનું એટલું બધું માર્કેટ છે નહીં જેટલું જે પહેલાંના ગીતોનું હતું. તો હાલો તમને ગીતાબેન રબારીનો આખો વીડિયો બતાવવાનો છું, એટલે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો ને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દેશ અને દુનિયાના તમામ સમાચારો સૌથી પહેલાં તમને મળતા રહેશે. તો હાલો હવે તમને ગીતાબેન રબારીનો આખો વીડિયો બતાવવાનો છું અને ખરેખર આ ગીતાબેનનો વીડિયો જોયા પછી તમે શું કહેશો અને તમને કેટલો બધો તફાવત લાગ્યો કે આ પહેલાંનો વીડિયો અને અત્યારના જે વીડિયો તમે જોઈ રહ્યા છો એમાં તમને તફાવત લાગે છે કે પછી તફાવત નથી લાગતો, એ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા મારા ભાઈઓ. તો ચાલો વિડીયોની કરી છે શરૂઆત. તો તમે સૌથી પહેલાં વીડિયો જોઈ લો અને વીડિયો જોયા પછી કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા હો. તો હાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
ગજરો રે મારો ફૂલ ગજરો, હીર ગજરો મારો ફૂલ ગજરો, ગોતરે મારણિયા મારો હીર ગજરો, એ ગોતી લે માલણિયા મારો હીર ગજરો.